નમસ્કાર દર્શકો, આપ જોઈ રહ્યા છો western metro news ચેનલ, જ્યાં મળે છે સાચી અને સ્પષ્ટ ખબર. સમાચારની વાત કરીએ તો viramgam ડિવિઝનનાવિવિધ પોલીસ સ્ટેશનમાં પકડાયેલ વિદેશી દારૂ કુલ કિંમત 25,14,000 બિયરના જથ્થાનો નાશ કરાયો. viramgam ડિવિઝનમાં આવતા પોલીસ સ્ટેશનોમાં પકડાયેલ વિદેશી દારૂ અને બિયરના જથ્થાનો નાશ કરાયો. viramgam police લાઇનની બાજુમાં આવેલ હેલીપેડ ગ્રાઉન્ડ ખાતે viramgam ડિવિઝનના 6 પોલીસ સ્ટેશનના વિદેશી દારૂ અને બિયરનો કુલ 11,800 બોટલનો જથ્થો, જેની કુલ કિંમત 25,14,000નો મુદ્દામાલ નાશ કરવામાં આવ્યો હતો. viramgam મામલતદાર મયુરધ્વજસિંહ રાઠોડ, નાયબ police અધિક્ષક તપનસિંહ ડોડિયા તેમજ 6 ડિવિઝનના પીઆઈ તેમજ પીએસઆઈ સહિત અધિકારીઓ, police કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા. Faizal Vora, western metro news, Viramgam.
હા સાહેબ, શું હતું આજે ગુનાની વિગતો, દારૂનો નાશ કરો એમાં?
આજ રોજ viramgam ડિવિઝનના 6 પોલીસ સ્ટેશનનો 26 ગુનાનો ટોટલ 25,14,000 જેટલો મુદ્દામાલ આજે પ્રોહિબિશનના ગુનાનો નાશ કરવામાં આવેલો છે. આ ગુના અન્વયે મુદ્દામાલ નાશની પ્રક્રિયા દર્શાવે છે કે viramgam police કેટલી સતર્ક છે અને આવનારા સમયમાં પણ કોઈ પણ આ પ્રકારની પ્રવૃત્તિઓ સાખી લેવામાં નહીં આવે અને viramgam police સતત આ અસામાજિક તત્વોની વોચમાં છે.